દરેક મહિલાઓ પાસે બંગડીઓ હોય જ છે. અમુક બંગડીઓ એવી હોય જેનું માપ ટૂંકું થઈ ગયું હોય અથવા તો તૂટી ગઈ હોય કે અથવા તો વેસ્ટેડ હોય, જૂની ફેશનની થઈ ગઈ હોય, તો એ બંગડીઓ એમને એમ પડી હોય. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે આવી નકામી વેસ્ટેડ પડેલી બંગડીઓના પંદરથી પણ વધુ ઉપયોગો. જી હા, તો વિડીયોને એન્ડ સુધી જોજો, આ દરેક આઈડિયા તમને ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તો ચાલો શરૂ કરીએ વીડિયો. તો અહીં મેં આ રીતે બે બંગડીઓ લીધેલી છે. અમુક બંગડીઓ એવી હોય કે જેની ફેશન જૂની થઈ જાય તો તે વેસ્ટ પડી હોય છે, તો એવી બંગડીઓનો પણ આપણે આજે રીયુઝ જોઈ લઈએ. તો તેના માટે મેં અહીં સાડીની લેસ પટ્ટી લીધેલી છે. આ રીતની જે સાડીની લેસ પટ્ટી આવતી હોય તે લેવાની છે. તે ખૂબ જ સરળતાથી માર્કેટમાં મળી જતી હોય છે અને ખૂબ જ સસ્તા ભાવમાં પણ મળતી હોય છે. તો તેના માટે મેં અહીં ફેવિક્વિકનો ઉપયોગ કર્યો છે. આ રીતે બંગડીમાં થોડું ફેવિક્વિક લગાવી અને આપણે આ લેસ પટ્ટીને ફરતે તેમાં વીંટવાની છે, આ રીતે તેમાં લગાવવાની છે. જુઓ, તમે જોઈ શકો છો, આ રીતે આપણે સાડીની લેસ પટ્ટી લગાવશું તો આનો એક લુક અલગ જ આવી જશે. તો જુઓ, લાગી રહ્યું છે ને ખૂબ જ સરસ મજાનું. આ રીતે આપણે બંને જ બંગડીઓને આ રીતે રેડી કરી લેવાની છે. તો જુઓ, મેં અહીં બંને જ બંગડીઓમાં આ રીતે લેસ પટ્ટી લગાડી લીધેલી છે. ખૂબ જ સરસ મજાના ગોલ્ડન કંગન બનીને રેડી થઈ ગયા છે. આને તમે દરેક ફંક્શનમાં વેર કરી શકો છો, પહેરી શકો છો. ત્યાર પછી જુઓ, આ રીતની જે પણ કોઈ બંગડી હોય તેમાં તમે આ રીતની અલગ અલગ લેસ પટ્ટી લગાવશો તો અલગ અલગ ડિઝાઇનની તમારા પાસે બંગડીઓ રેડી થઈ જશે. ખૂબ જ સરસ મજાના કંગન રેડી થઈ જશે, જેને તમે કોઈ પણ ઓકેઝનમાં પહેરી શકો છો. જુઓ, અહીં મેં આ બીજી બંગડીઓમાં મલ્ટી કલરની લેસ પટ્ટી લગાડી છે, તો આને કોઈ પણ કપડામાં, કોઈ પણ સાડીમાં આપણે વેર કરી શકીએ છીએ, કારણ કે આમાં મલ્ટી કલર છે. તો બંને જ બંગડીને મેં આ રીતે રેડી કરી લીધેલી છે. ટૂંકમાં કે તમે આ રીતે અલગ અલગ ડિઝાઇનથી જૂની બંગડીઓને શણગારી શકો છો, નવો લુક આપી શકો છો. બંને જ બંગડી રેડી થઈ ગઈ છે. કેટલી સરસ લાગી રહી છે, લાગે જ નહીં કે આપણે આ જૂની બંગડીઓમાંથી રેડી કરી હશે. ખૂબ જ સરસ મજાની લાગી રહી છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો આ રીતની મેં વેસ્ટેડ બંગડીઓ લીધેલી છે. હવે ત્યાર પછી આ રીતનું આપણે કાર્ડબોર્ડ લઈશું, પુઠ્ઠું લઈશું, તેના પર બંગડી રાખી અને આ રીતે માર્કરથી તેના માપનું આપણે એક રાઉન્ડ ડ્રો કરી લઈએ અને કાતરથી કટ કરી તેના પર ગ્લુગનથી ગ્લુ લગાડી અને આમાં બંગડી ચોંટાડીશું. જુઓ, આ રીતે એક બંગડી આપણે ચોંટાડીશું. ત્યાર પછી મેં અહીં ત્રણ નકામી પેન લીધેલી છે, જેની ઇંક ખાલી થઈ ગઈ છે તેવી મેં ત્રણ પેન લીધેલી છે. તેને આ રીતે આપણે ગ્લુગન લગાડી અને આ બંગડીમાં ચોંટાડીશું. ફરી થોડું ગ્લુગન લગાડી અને બીજી બંગડી થોડા અંતર પર લગાડીશું. આ રીતે આપણે વારાફરતી બધી જ બંગડીઓ લગાડતું જવાનું છે.
જુઓ, જૂની બંગડીમાંથી ખૂબ જ સરસ મજાનું એક ઓર્ગેનાઇઝ બનીને રેડી થઈ ગયું છે. ત્યાર પછી આપણે અહીં આ રીતે મોતી લગાડી દઈએ, જેથી કે એક યુનિક લુક આવી શકે. તો અહીં રેડી છે સરસ મજાનું સિમ્પલ એવું એક ઓર્ગેનાઇઝ. તેમાં તમે આ રીતે સ્ટેશનરીનો સામાન રાખી શકો છો, પેન, પેન્સિલ, માર્કર દરેક વસ્તુ રાખી શકો છો. ખૂબ જ સરસ મજાનું લાગે છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અમુક આ રીતની જે બંગડી હોય છે, ઇમિટેશન બંગડી હોય તો તેમાંથી ગ્લેટ ઉતરી ગયો હોય તો તેવી બંગડીને આપણે આ રીતે સેફ્ટી પિન સાચવવા માટે ઉપયોગ કરી શકીએ. જે સેફ્ટી પિન હોય છે તે ઘણી વખત એવું બને કે જ્યારે આપણે જોઈતી હોય ત્યારે મળે જ નહીં અને સેફ્ટી પિન બધી જ વેરાયેલી પડી હોય છે. તો આ રીતે તમે સાથે તેમાં સ્ટોર કરીને રાખી શકો. આને તમે કબાટમાં કે કોઈ પણ જગ્યાએ આ રીતે ટીંગાડીને રાખી શકો છો. જ્યારે પણ સેફ્ટી પિનની જરૂર પડે તો સહેલાઈથી સેફ્ટી પિન મળી જશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો આ રીતની જે બંગડીઓ હોય છે તે આપણે લઈશું અને અહીં મેં આ રીતના ત્રણ હેંગર લીધેલા છે. હવે દરેક હેંગરમાં એક એક બંગડી આ રીતે પહેરાવી દઈએ. જુઓ, ત્યાર પછી મેં એક એક્સ્ટ્રા હેંગર લીધેલું છે. હવે આ હેંગરને આ રીતે આપણે બંગડીઓમાં લગાડતું જવાનું છે. તો હવે જોઈએ આનો ઉપયોગ. તો આ હેંગરમાં તમે એક સાથે ઘણી બધી સાડીઓ, દુપટ્ટા બધું જ રાખી શકો છો. થોડી જગ્યામાં ઘણા જ કપડાં સાચવી શકાય છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ફરી મેં અહીં આ રીતે એક બંગડી લીધેલી છે. ત્યાર પછી મારા પાસે આ રીતનો એક વેસ્ટ કાપડનો ટુકડો પડ્યો હતો તે લીધેલો છે. હવે તેને આપણે કાતરથી કાપી અને એક સરખો આકાર આપી દઈએ. જુઓ, જે પણ વધારાનો ભાગ છે તેને આ રીતે આપણે કટ કરી લેવાનું છે. જુઓ, ત્યાર પછી એક પ્લેન સરફેસ રેડી કર્યા પછી જુઓ આ રીતે આપણે તેને કટ કરીશું અને આટલો પાર્ટ આપણે તેમાં ફોલ્ડ કરવાનો છે. તો ત્યાં આપણે ગ્લુગનથી ગ્લુ લગાવી દઈએ અને આ રીતે આપણે તેને ફોલ્ડ કરી દઈએ. તમે સિલાઈ પણ કરી શકો છો અથવા આ રીતે ગ્લુગનથી પણ લગાડી શકો છો. ત્યાર પછી તેમાંથી જે કટ કરેલો વધેલો ભાગ છે તેમાંથી આ રીતે આપણે એક પટ્ટી કાપીશું. હવે આ પટ્ટીને આપણે આ બંગડીમાં આ રીતે આપણે લગાડવાની છે, વીંટતું જવાનું છે. તો આ રીતે બંગડીને આખી કવર કરી લેવાની છે. જુઓ, ત્યાર પછી હવે આ બંગડીને આપણે અહીં અટેચ કરીશું. જુઓ, આ રીતે કાપડને કટ કરી અહીં આ રીતે આપણે અટેચ કરી દઈએ, ગ્લુગન લગાવી દઈએ, જેથી કે સિલાઈ કરવાની જરૂર ન પડે. ત્યાર પછી આપણે જે અહીં બોક્સ બનાવ્યું છે તેના પર આ રીતે તમે કોઈ પણ પેચ લગાવી શકો છો. હવે જોઈએ તેનો ઉપયોગ. તો આને આપણે સ્વિચ બોર્ડ પાસે લગાવી દઈએ તો આમાં આપણે ફોન ચાર્જ કરવા માટે રાખી દઈ શકીએ છીએ. ખૂબ જ સરસ અને સિમ્પલ આઈડિયા છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. ફરી મેં આ રીતની એક બંગડી લીધેલી છે. તેને વોશ બેસિન પાસે અથવા તો તમે જ્યાં પણ વાસણ સાફ કરતા હોય ત્યાં આ રીતે ગ્લુગનથી ગ્લુ લગાવી અને ચોંટાડી દઈએ અને સપોર્ટ માટે આપણે આઈસ્ક્રીમની સ્ટીક લગાવીએ. જુઓ, હવે વાસણ સાફ કર્યા પછી જે પણ સ્ક્રબર છે તેને તમે આના પર રાખી શકો છો, જેથી કે બધું જ પાણી નીતરી જશે અને તે સરસ રીતે સુકાઈ જશે.
એ સિવાય તમે આને કોઈ પણ સામાન રાખવા માટે પણ ઉપયોગમાં લઈ શકો છો, આ રીતે લગાડી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. ફરી મેં અહીં આ રીતની એક બંગડી લીધેલી છે અને આ રીતની દોરી લીધેલી છે. દોરી મેં ડબલ લીધેલી છે, કારણ કે બંગડી પર આને વીંટીશું એટલે ડબલ દોરી હોય તો ફટાફટ તે વીંટાઈ જાય. તો આખી જ બંગડીમાં આપણે દોરીને આ રીતે વીંટી લેવાની છે અને ગ્લુગનથી ગ્લુ લગાડી ચોંટાડી દઈએ. ત્યાર પછી ફરીથી મેં આ રીતના દોરીનો એક ટુકડો લીધેલો છે, તેને આ રીતે ફોલ્ડ કરી દઈએ. ફરી એક નાનો ટુકડો લીધેલો છે, તેને આ રીતે રાખીએ. હવે ત્રણેય જ ટુકડાને આપણે આ રીતે ગ્લુગનથી ગ્લુ લગાડી અને ચોંટાડી દેવાના છે. જુઓ, તો અહીં આ રીતે ચોંટાડ્યા પછી હવે આપણે જે આ બંગડીમાં દોરી લગાડી છે તેને આ રીતે ત્રણેય પાર્ટને અલગ અલગ થોડા થોડા અંતરે ચોંટાડી દઈએ. જુઓ, આ રીતે ચોંટાડી દેવાનું છે, તો કંઈક આ રીતનું બનીને રેડી થઈ જશે. ત્યાર પછી મેં નાળિયેરના જે છોતરા આવતા હોય તે લીધેલા છે અને તેના પર ચકલીનું કપલ અને એક ઈંડાનો શેપ રાખેલો છે. હવે તેને આપણે આમાં અટેચ કરી દઈએ. સરસ મજાનું એક વોલ હેંગિંગ રેડી થઈ જશે. ત્યાર પછી જે એક્સ્ટ્રા બે ચકલીઓ હોય તે મેં લીધેલી છે અને તેને સોય દોરાથી આ રીતે પરવીએ અને આ રીતે તમે લટકાડી શકો છો. તમે ચકલીઓ ના હોય તો તેની જગ્યાએ તમે ફ્લાવર પણ રાખી શકો છો, તો પણ ખૂબ સરસ લાગશે અને આ રીતે ચકલીઓ હોય તો તે પણ રાખી શકો છો. માર્કેટમાં આ આર્ટિફિશિયલ ચકલીઓ ખૂબ જ સરળતાથી મળી જતી હોય છે અથવા તો ઓનલાઈન પણ મળી જતી હોય છે. તો આ રીતે આપણે બે બંગડીમાંથી રેડી કરીશું. જુઓ, આને તમે ગમે ત્યાં લટકાવીને રાખી શકો છો. ખૂબ જ સરસ મજાનો શો આવે છે, ખૂબ જ મસ્ત લાગી રહ્યું છે ને. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ફરી મેં આ રીતે એક બંગડી લીધેલી છે, જે તૂટી ગયેલી બંગડી છે, તેનો ઉપયોગ કરીશું. તો અહીં આ રીતે તમે કબાટમાં કે કોઈ પણ જગ્યાએ આ રીતે ગ્લુ ગનથી આ બંગડીને ચોંટાડી શકો છો. ત્યાર પછી જોઈએ તેનો ઉપયોગ. તો આ રીતની જે પણ ચાવીઓ હોય તે ચાવી બધી જ તમે આમાં સાચવી શકો છો. કી સ્ટેન્ડ તરીકે આ તૂટેલી બંગડીનો ઉપયોગ કરી શકો છો. જુઓ, એ સિવાય તમે કબાટમાં લગાવ્યું હોય તો આ રીતે તમારી પાસે જેટલા પણ હેરબેન્ડ હોય તે બધા જ તમે આમાં સાચવી રાખી શકો છો. તો મિત્રો, આશા રાખું છું આ દરેક આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે, સાથે ઉપયોગી પણ થયા હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે, ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative.